સુરતમાં છેલ્લા કેટલાય સમયથી એક નામ ખૂબ ચર્ચામાં છે અને નામ છે Chirag Goti. Chirag ગોટીનો એ તાલિબાની સજા આપતા વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થાય છે. સુરતના કેટલાય વિસ્તારોમાં તેઓની સામે એ ફરિયાદો નોંધાય છે અને ત્યારબાદ આખરે ચિરાગ ગોટીની પોલીસ ધરપકડ કરે છે અને ધરપકડ બાદ બે દિવસ પહેલા એટલે કે સોળ ફેબ્રુઆરીના રોજ એ પહેલો વરઘોડો કાઢે છે અને Surat આખું એ વરઘોડામાં Surat પોલીસને એ શાબાશી આપવા માટે, Surat પોલીસની સરાહના કરવા માટે ત્યાં એકઠા થાય છે. ઢોલ નગારા સાથે Surat Police અને ચિરાગ ગોટીના વરઘોડાનું સ્વાગત પણ કરે છે. પરંતુ ત્યારે પણ Surat પોલીસના ડીસીપીએ કહ્યું હતું કે જેટલી વાર ચિરાગ ગોટીના એ ગુનાઓ છે એટલી વાર ચિરાગ ગોટીનો વરઘોડો નીકળશે અને આજે બીજી વખત એ ચિરાગ ગોટીનો વરઘોડો નીકળ્યો છે અને આ વખતે ચિરાગ ગોટીનો વરઘોડો એ સરથાણા પોલીસે કાઢ્યો છે. સરથાણા પોલીસે કયા ગુનાની અંદર ચિરાગ ગોટીનો વરઘોડો કાઢ્યો છે અને બીજી વારના ચિરાગ ગોટીના વરઘોડા દરમિયાન કેવા દ્રશ્યો સુરતના સરથાણા વિસ્તારની અંદર જોવા મળ્યા હતા તેની આજે આપણે વાત કરવી છે. સરથાણા પોલીસે ચિરાગ ગોટીને ઘટના સ્થળે જ લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કર્યું. Surat એસઓજીએ બે દિવસ પહેલા સિંગણપોર વિસ્તારની અંદર Chirag Goti સામે એ ફરિયાદ નોંધાઈ હતી અને તેને લઈને ત્યાં પણ તેમણે વરઘોડો કાઢ્યો હતો અને હવે એ અલગ અલગ વિસ્તારો જેમ કે મિની બજાર, કતારગામ, એ સિંગણપોર હોય કે પછી એ સરથાણા હોય, અનેક ફરિયાદો, અનેક એવા ચિરાગ ગોટીની જે ધાક હતી જેને લઈને અનેક લોકોને તેમણે એ પોતાના શિકાર બનાવ્યા હતા અને સરથાણા પોલીસ મથકમાં આરોપી Chirag Goti વિરુદ્ધ એ ખંડણીની ફરિયાદ નોંધાઈ હતી અને તે જ ફરિયાદને લઈને ચિરાગ ગોટીનો આજે વરઘોડો કાઢવામાં આવ્યો. તમે ટીવી સ્ક્રીન ઉપર દ્રશ્યો જોઈ રહ્યા છો કે ત્રણ દિવસમાં બીજી વખત લુખ્ખા ચિરાગ ગોટીનો Surat પોલીસે વરઘોડો કાઢ્યો છે. સરથાણા વિસ્તારના એક ટ્રાવેલ્સના માલિક પાસેથી બંદૂકની અણીએ ધમકાવીને રૂપિયા અઢાર લાખ ચિરાગ ગોટીએ પડાવી લીધા હતા. ફરિયાદી મુકેશભાઈ ગજેરાએ ખંડણીની ફરિયાદ નોંધાવી હતી. આરોપી ચિરાગ ગોટીએ બાયોડીઝલનો ધંધો કરતો હતો. ફરિયાદી ટ્રાવેલ્સના ધંધા સાથે સંકળાયેલ હોવાથી તેઓને બાયોડીઝલની જરૂર હતી, તેથી તેઓને ચિરાગનો સંપર્ક કર્યો અને ત્યારબાદ ચિરાગ પાસેથી તેઓએ બાયોડીઝલ લીધું, પરંતુ ચિરાગે તેમની પાસેથી અઢાર લાખ જેટલા ઉછીના લઈ લીધા અને બાદમાં તેઓને એ પૈસા પરત ન કર્યા અને તેને લઈને જ એ ટ્રાવેલ્સ માલિકે સરથાણા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાવી હતી. આ લુખ્ખા Chirag Goti, જેનો આતંક છેલ્લા કેટલાય સમયથી એ સુરતના વિસ્તારની અનેક લોકો ભોગ બન્યા છે, ચિરાગ ગોટીને ફરી એક વખત Surat પોલીસે કાયદાનો પાઠ ભણાવ્યો છે. ત્યારે આવો પહેલા સાંભળીએ કે Chirag Goti સામે સરથાણા પોલીસે જે કાર્યવાહી કરી છે, જે ગુનાને લઈને કરી છે, જે ફરિયાદી મુકેશભાઈ ગજેરા છે, જેઓ ટ્રાવેલ્સનો ધંધો કરતા હતા અને બંદૂકની અડીએ તેમની પાસેથી અઢાર લાખ જેટલા રૂપિયા પડાવી લેવામાં આવ્યા છે, એ મુકેશભાઈ Gujarat Police, Surat પોલીસનો આભાર માનતા પહેલા તો શું કર્યા છે એમને જ આપણે સાંભળીએ.
Chirag ગોટીએ જે લોકોના હેરાન કર્યો છે અને લોકોની હારે જે સીટિંગ કર્યા છે, અને આજે પોલીસની કામગીરી ખૂબ સરસ થઈ રહી છે અને જે કર્મો એણે કર્યા છે કાર્ય, એની સજા આજે એને મળી રહી છે. એટલે હું પોલીસ અને આજના અર્થતંત્રને ખૂબ ખૂબ આભાર માનું છું કે એને એની સજા મળી.
તો આપણે જેમને સાંભળ્યા મુકેશ ગજેરા હતા, જેઓ ટ્રાવેલ્સના ધંધા સાથે સંકળાયેલા હતા અને ચિરાગ ગોટીના એ આતંકનો ભોગ બન્યા હતા. અઢાર લાખ જેટલા રૂપિયા ચિરાગ ગોટીએ બંદૂકની અણીએ આમની પાસેથી છીનવી લીધા હતા, પરંતુ આખરે Surat પોલીસે ફરી એક વખત પુરવાર કર્યું છે. ગઈકાલે પણ ડેપ્યુટી સીએમ અને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું હતું કે કોઈ લુખાને છોડવામાં નહીં આવે. ગુજરાત પોલીસને છૂટો દોર આપી દેવામાં આવ્યો છે અને જો પોલીસ તમારું ના સાંભળે તો તમે મારો સીધો સંપર્ક કરી શકો છો. ને આજ એ જ નાયબ મુખ્યમંત્રીની જે વાત હતી એ વાતને ગુજરાત પોલીસે પુરવાર કરી છે, Surat પોલીસે પુરવાર કરી છે. લુખ્ખા ચિરાગ ગોટીને એમની ઓકાત બતાવી દીધી છે કે તમે દાદા થવાની કોશિશ ના કરતા. ગુજરાતની અંદર સામાન્ય જનતાને જો કોઈ હેરાન પરેશાન કરશે, તેમને લૂંટવાની કોશિશ કરશે, તેમની ઉપર સજા દેવાની કે રોફ જમાવવાની જો કોઈ કોશિશ કરશે તો પછી Gujarat Police તેમને ક્યારેય છોડવાની નથી. ચિરાગ ગોટીનો આ બીજી વખત ત્રણ દિવસની અંદર વરઘોડો કાઢવામાં આવ્યો છે અને હજુ જેટલા પણ ગુનાઓ એ કબૂલ થશે, જેટલા પણ ગુનાઓ સાબિત થશે, એટલી વખત ચિરાગ ગોટીનો વરઘોડો સુરતના અલગ અલગ વિસ્તારોમાં નીકળવાનો છે. ડીસીપી નકુમે પહેલીવાર જ્યારે વરઘોડો નીકળ્યો ત્યારે જ કહી દીધું હતું ને વરઘોડાના દ્રશ્યો પણ આપણે જોયા હતા. સુરતના ઇતિહાસનો સૌથી મોટો વરઘોડો હતો કે જ્યાં સુરતના લોકોએ ડીસીપી નકુમ હોય કે ત્યાં એ પીઆઈ હોય, આ તમામને એ ફૂલહારથી સ્વાગત કર્યું, ઢોલ નગારા સાથે સ્વાગત કર્યું, પોતાના ખંભે બેસાડીને તેમને એ સુરતની અંદર ફેરવ્યા, કારણ કે સૌથી મોટા લુખાની એ Surat પોલીસે ધરપકડ કરી દીધી ને જરા પણ અચકાણા નથી કે ચિરાગ ગોટી જેવા માથાભારે એ વ્યક્તિ છે, અસામાજિક તત્વ છે, તેમની સામે એ કાર્યવાહી કરતા Surat Police જરા પણ અચકાણી નથી. અને સમગ્ર રાજ્યની અંદર જે આવા લુખ્ખા તત્વો છે, જે આવા અસામાજિક તત્વો છે, જે પોતાની જાતને દાદા સમજે છે, તેને ફરી એક વખત આ Surat પોલીસે અને ગુજરાત પોલીસે સંદેશો આપ્યો છે કે તમે ક્યારેય પણ કાયદો હાથમાં લેવાની કોશિશ ના કરતા, કાયદો તોડવાની કોશિશ ના કરતા, બાકી તમારો હાલ પણ એ ચિરાગ ગોટી જેવો જ થશે. તમારા આસપાસ પણ ક્યાંય આવા અસામાજિક તત્વો, માથાભારે તત્વો જો હેરાન પરેશાન કરતા હોય તો જલ્દીથી જલ્દી નજીકના પોલીસ સ્ટેશનમાં જઈને જાણ કરજો અને જો પોલીસ સ્ટેશનના અધિકારીઓ તમને જવાબ ના આપે તો મારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અથવા સીધા એ ગૃહ મંત્રાલયને મેલ કરજો અથવા સોશિયલ મીડિયા દ્વારા એ તમારી જે સમસ્યા છે જણાવજો. જરૂરથી એ ગૃહ મંત્રાલય હોય કે નાયબ મુખ્યમંત્રી હોય એ તમારી વાતને ધ્યાન દોરીને ગમે તે લુખા તત્વો હોય તેમની સામે કડક કાર્યવાહી કરશે. બાકી જાગૃત રહેજો, સતર્ક રહેજો, જોતા રહેજો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.